કાશ્મીર ગિરી બાપુના આશ્રમે જતા એક વયોવૃદ્ધ વડીલ જે છે આપણને મળી ગયા છે રસ્તામાં.
105 વર્ષ જાઓ.
105 વર્ષ દાદાની ઉંમર 105 વર્ષ કે છે.
હા હા,
તો આ ઉંમરે દાદા તમે ક્યાં જઈ રહ્યા છો અત્યારે?
તો શું કરવું, પેટ કરાવે 50 રૂપિયા જવું પડે ને ભાઈ, આ કોઈ ખાવા દે એમ છે?
એવું છે? હા, તમે અત્યારે ક્યાં જાઓ છો?
હા, અહીંયા બાપુનું મંદિર પાસે.
બાપુના મંદિર પાસે શું કરશો ત્યાં?
હા, બિસ્કીટ વેચશું.
બિસ્કીટ વેચો છો?
હા,
તો આ ઉંમરે પણ 105 વર્ષની ઉંમર જે છે દાદાની, પેટ કરાવે વેઠ એવું કહેવાય છે ને દાદા.
તો શું કરવું, પેટ કરાવે ને બરે. હા હા, હવે સમજ્યા.
105 વર્ષે પણ જો જે છે એ પોતાની મહેનતથી, જાત મહેનતથી, કોઈની પાસે માગીને નહીં પણ પોતાની મહેનતથી, જાત મહેનતથી જે છે હા કામ કરે છે અને બિસ્કીટ વેચી અને જે છે પોતાનું ગુજરાન ચલાવે છે.
હા, બસ જાત મહેનતથી. હા, શોખ રાત મહેનતથી કામ કરવાનું, રાત મહેનતથી ખાવું પીવું, રાત મહેનતથી.
કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જતા રસ્તાની અંદર વયોવૃદ્ધ એક વડીલ જે છે આપણને મળી ગયા છે અને જેની ઉંમર જે છે 105 વર્ષ છે અને આ ઉંમરે પણ જે છે એ ખૂબ જ કઠોર મહેનત કરી રહ્યા છે. કાશ્મીરી બાપુના આશ્રમની નજીક જે છે એ પોતે બિસ્કીટ વેચે છે. આજુબાજુમાં ખૂબ વાંદરાઓ છે અને વાંદરાઓ માટે બિસ્કીટ વેચે છે. તો આ વિડીયોના મિત્રો વધારેમાં વધારે શેર કરજો, લાઇક નહીં કરો તો ચાલશે પણ શેર જરૂરથી કરજો, કારણ કે અત્યારે ભવનાથની અંદર કુંભ મેળાનું ખૂબ જ ભવ્ય આયોજન થયું છે અને આ મેળાની અંદર અનેક ભાવિક ભક્તો જે છે એ દર્શન માટે આવતા હોય છે અને દરેક ભાવિક ભક્તો જે છે, ખાસ કરીને મોટાભાગના લોકો જે છે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ દર્શન કરવા માટે જતા હોય તો રસ્તાની જ અંદર આ જે છે વડીલ દાદા જે છે એ બેસે છે, તો એની પાસેથી 5-25 જે તમને અનુકૂળ પડે એ બિસ્કીટ લઈ, 5-25 રૂપિયાના બિસ્કીટ લઈ અને વાંદરાને ખવડાવજો, જેથી કરીને આ દાદાને જે છે પોતાની રોજી મળી રહે. તો વધારેમાં વધારે લોકો સુધી જે આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી આ વયોવૃદ્ધ દાદાને જે છે પોતાની રોજી રોટી મળી રહે. આ ઉંમરે પણ ખૂબ જ જે છે એ કઠોર મહેનત કરી રહ્યા છે. માગીને નથી ખાવું પણ મહેનત કરીને ખાવું એવો દાદાનો ભાવ છે. અને આ દાદા જે છે કાશ્મીરી બાપુ સાથે ઘણા વર્ષો સુધી એની સાથે રહ્યા છે અને એના વિશે ખૂબ જ જે છે એ માહિતી ધરાવશે. તો વધુ માહિતી જે છે આપણે કાશ્મીરી બાપુ વિશે આ દાદા પાસેથી લઈશું. ખૂબ જ સરસ એ કાશ્મીરી બાપુ વિશે જ્ઞાન ધરાવે છે, તો એના વિશે થોડી માહિતી બાપુ વિશે લઈશું અને વિડીયોને પૂરો જોજો, અંત તક જોજો અને વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરી દેજો અને વધારે વધારે ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરીને આવા લોકોને જે છે પોતાની રોજી રોટી મળી રહે.
હા
કાશ્મીર ગિરી બાપુના આશ્રમે આગળ બેસશે અને વાંદરાઓ માટે બિસ્કીટ વેચશે.
હા હા હા.
પેટ કરાવે વેઠ, 100% વાત સાચી છે દાદા તમારી.
અને બીજા ઓલા કાશ્મીરી બાપુ હતા ને, એમ ભેગા બેસતા અમે.
હા, ભેગા બેસતા તમે?
હા, એટલે મને કે તમારે કેવું, એક પડીકું બે પડીકું માણસ એ જ નાખે એટલે ભૂખા ન રહે.
હા
એક રાજાને 100 રાણી છે.
હા હા, એક રાજાને 100 રાણી.
કેટલી? 100 રાણી. એક જમવા બેહારીએ તો આપણે પૈસા લેતા તો નથી, 200 રૂપિયા મજૂરી જમવા લેતા તો નથી, એની બદલીમાં ખવડાવે એમ.
હા હા, નહીં, હા હા,
40-50 રૂપિયાનું હોવાનું જે તમારી શક્તિ પર નાખે એમ, બીજું કંઈ નહીં.
બરાબર.
સમજી, મારે આવવાનું કાયમ.
કાયમ આવો છો તમે?
હા, કાયમ. આયના નથી હો, ધારી નથી, મોટી ધારી.
મોટી ધારીના છો, અમરેલી જિલ્લાના, અને અહીંયા તમે કાયમ આવો છો.
હા, જિલ્લો અમરેલી. હા હા. હલા હલા, સગુડિયો સગુડિયો, હાલ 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 હાલ. ડાયરેક્ટ મોટું મારી જો કાંઈ ઘટે.
હા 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 હા, ખાય તો લે.
105 વર્ષની દાદાની ઉંમર છે. આ ઉંમરે પણ દાદાનો પ્રેમ જુઓ તમે,
હે જય ગિરનારી રે. અલા અલા અલા,
વાંદરા પ્રત્યેનો ભાવ તમે જુઓ. જાતે ઉપાડી અને ઠેઠ અહીં સુધી આવે છે, બિસ્કિટ લાવે છે અને વાંદરાને બોલાવે ત્યાં જ તે જે છે એ હાજર થઈ જાય છે.
હો જય ગિરનારી રે. હે સગુડિયા આવ્યો.
અને જુઓ તમે હાથમાં ખાય છે, કેવો ભાવ છે દાદાનો.
લે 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 લે. એ એ એ એ એ એ
અનેક વાંદરાઓ જે છે બોલાવતાની સાથે જ તે આવી ગયા છે અને ખાવા માંડ્યા છે.
સગુડિયો સગુડિયો હાથમાં ખાય જો. એ એ એ એ
સાચી સેવા તો મિત્રો આને જ કહેવાય. તમે જોઈ શકો છો કેવો પ્રેમ, કેવો ભાવ, બોલાવતાની સાથે જ તે જો છે એ આ વાંદરાઓ પણ સમજી શકે છે માણસ પ્રત્યેનો જે છે પ્રેમ.
શું કરવું, એ કરાવે બધું બાપા. લે અલે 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 એ જો ખાય છે ને, જો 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 જો. એ એ એ એ ચમચા બગલા આવ્યા, બગલા આવ્યા, સગુડિયા આવ્યા, સગુડિયા જો જો. એ એ એ લગો હો રાણીઓ છે, એક બે નથી. ખોટા આપણે કર્મ નહીં કરવાના. તમે કર્મ ગમે એ કરો, પહેલી વાત એ હિસાબે ખવડાવે. બસ લઈ લો મોઢામાં જો. હા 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 હા, અલા અલા અલા, હાલ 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 હાલ, અલે અલે. જો
કાશ્મીરી ગીરી બાપુના આશ્રમમાં જતા એક વયોવૃદ્ધ જે છે એ વડીલ દાદા આપણને રસ્તામાં મળી ગયા છે. અને રસ્તામાં જ તમને જે છે એ આશ્રમે જાઓ, કાશ્મીરી ગીરી બાપુના આશ્રમે જાઓ એટલે રસ્તામાં જ આ દાદા જે છે અહીં વાંદરા માટે બિસ્કિટ લઈને આવે છે અને જે તમારી ઈચ્છા હોય તો એ તમે ખવડાવી શકો છો. અહીં રસ્તામાં જ બેઠા હોય છે. તો કાશ્મીરગીરી બાપુની સાથે ઘણા વર્ષ જે છે એ દાદાએ વિતાવેલા છે, તો એના વિશે થોડીક માહિતી જે છે આપણે દાદા પાસેથી જ લેશું. તો દાદા, પહેલાં તો પ્રથમ તમારું નામ શું છે?
મારું નામ સવજીભાઈ.
સવજીભાઈ. અને તમારી ઉંમર આશરે કેટલી હશે?
105.
105 વર્ષ તમારી ઉંમર. અને અત્યારે તમે શું કરો છો અહીંયા?
બિસ્કીટ વેચો, 50 રૂપિયા જડી જાય, હાલતો થઈ જવાનો.
બિસ્કિટ વેચો છો, એવું છે.
હા બસ,
એ
ખાલી 50 રૂપિયા મજૂરી જડી જાય, હાલતો થઈ જવાનો. કોઈનો અભિમાન નહીં કરવાનો આપણે.
દાદા, કાશ્મીરગીરી બાપુના આશ્રમ વિશે અને કાશ્મીરગીરી બાપુના વિશે થોડીક માહિતી આપજો. બાપુની ઉંમર આમ કહેવાય છે કે 200 વર્ષ, 300 વર્ષ, તો આશ્રમ કેટલી વર્ષની બાપુની ઉંમર હશે તેના વિશે થોડુંક જણાવજો.
એ કોઈને ખબર જ નથી. નહોતા સૂર્ય, નહોતા ચંદ્ર, એ વખતના હતા, કોઈને ખબર જ નથી. રેલગાડી પહેલાંના હતા, એને વર્ષો ગણો હવે તમે.
રેલગાડી પહેલાંના હતા.
હા, આજકાલ નથી.
બાપુ વિશે થોડીક માહિતી આપો. બાપુની સાથે તમે રહેલા છો તો બાપુ વિશે થોડીક માહિતી આપજો.
બાપુ મને કહેતા ન તો સૂર્ય ન તો ચંદ્ર, એ વખતના અમે હતા. અમે તો નગર થઈને ફરતા હતા જંગલમાં.
હા,
આ તો સરકારે આ ધૂણો અમારો પકડી લીધો. પછી હું લાકડા કરવા આવ્યો એટલે પબ્લિકને જોવા મળ્યો કે બાપુ છે એમ, બરાબર છે. બાપુને દોડીને પગ પકડી લીધા એટલે બાપુ ચમત્કારી છે, તમે સમજી ગયા. હવે પછી 200-250 માણસ પગે લાગ્યો. પછી કાચ લઈ આવ્યા, કાચનો ઢગલો કર્યો અને કાચમાંથી હાકર બનાવ્યો. કઈ આ કાશ્મીરી બાપુ.
કાંસમાંથી હાકર બનાવી.
હા હા, હાકર બનાવી, હાકરની પ્રસાદી હાલે છે.
હા, હજી હાલે છે પ્રસાદી.
હા, હજી હાલે. એને પાળેલા.
આ વાંદરા જે છે આ દેખાય છે પાછળ, આ બધા બાપુના પાળેલા છે, એના વિશે થોડીક માહિતી આપો.
હા, પાળેલા હો. હા, એટલે એ એક વાંદરીને એક વાંદરો પાળ્યો તો એમાં 100 રાણી બની ગઈ. 100 રાણીને એક રાજા છે. તમારે કેટલી બાઈઓ છે એ વાત કરો.
આપણે તો એક એક માઇન્ડ મુશ્કેલથી મળે છે, બરાબર છે.
તમે એક.
બાપુએ બે વાંદરા પાળ્યા હતા અને એમાંથી એક રાજા છે અને આ બધી એની રાણીઓ છે.
હા
100 રાણીઓ અત્યારે જે છે એ છે.
હા, બધા. હા હા
કાશ્મીરી બાપુનો આશ્રમ જે છે અત્યારે કોણ સંભાળે છે એના વિશે થોડીક માહિતી આપજો.
હા, એટલે દશામાં અમેરિકાથી દશામાં દર્શન કરવા આવ્યા હતા.
દશા. હા
એટલે એના મનને એમ થયું કે બાપુના મારે દર્શન કરવા છે, એટલે અહીંયા આવ્યા.
હા
પછી માતાજીને એમ થયું કે હવે મારે અહીંયા ભક્તિ કરવાની છે, એટલે માતાજી બેસી ગયા, બરાબર.
હા
પછી કાશ્મીર બાપુના સેલા બની ગયા.
હા,
મૂળ હતા અમેરિકાના.
અમેરિકાના હતા,
હા, એટલે હોનીની દીકરી છે.
હોનીની દીકરી, બરાબર.
હા, સમજી ગયા હવે.
હા હા,
એટલે બાપુના સેલા જ બની ગયા, સમજી ગયા.
હમ
એટલે માતાજી કે એમ થાય. એટલે હવે તમે એમ કરો, માતાજી બોલે ને એ તમે ગમે તમે કામ કરવું હોય એની માથે વિશ્વાસ રાખો એટલે બધું સારું થઈ જાય.
હમ, એમ.
પહેલી વાત એ, તમે વિશ્વાસ રાખો એટલે બધું સારું થઈ જાય. એટલે આ બધું પરતા પુરુષ છે.
હા,
હા,
તમે બાપુને હારે કેટલા વર્ષ રહ્યા?
કોનો બોલો,
15 વર્ષ સુધી કાશ્મીરી બાપુને હારે રહ્યા,
ખોટું અમારો કોઈને ગિરનાર નહીં લેવાનું.
બરાબર.
પહેલી વાત છે, તમે ગમે એ કરો એ અમારું નહીં લેવાનું.
હા,
પાળેલા વાંદરા છે, કોઈ જંગલના કોઈ નથી.
પાળેલા વાંદરા છે અને અહીંયા કોઈને હેરાન પણ નથી કરતા. તમે જોવો છો નહીં કોઈ વસ્તુ નહીં.
નહીં નહીં નહીં, કાંઈ નહીં. ખાઈને ઊભો રહે ને સાનું માને બસ એ જોવાનું રહે.
હા, ખાઈને સાના મના ઉભા. પછી બાપુનું તપ કેવું હતું એના વિશે થોડીક માહિતી આપો.
તો પણ એમ કે આ કામ થાય એટલે થઈ જાય ઘા ભેગું.
એમ.
હો હો,
તમને કોઈ આમ અનુભવ હોય?
તમારે ગમે એ કામ ધાર્યું હોય એ તરત તમારું કામ થઈ જાય.
હા હા
પછી બીજી વખત તમારો 10,000 20,000 પૈસા દેવા આવે મને, સમજ્યા?
હા
પછી પૈસા બાપુ ન લે તો મસાલો લઈ આવે, ઘઉંના કટા લાવે, બાજરાના, ઘઉંના, ચોખાના, એમાં સમજી ગયા આવે કે?
હા હા.
અને ભોજન કરાવો એમ કે, સમજી ગયા?
ભોજન કરાવો,
હવે ભજન ને ભોજન <laughs> એ કે એ જ સાચું છે ને એમ એમ.
ભજન ને ભોજન કરાવો, એ જ હાસું છે. બાપુના કુવા વિશે તમે કાંઈક કહેતા હતો, એના વિશે થોડીક માહિતી આપો.
હે
કુવાનું કાંઈક કહેતા હતા તમે.
કૂવો આજે બાવ અમેરિકાવાળાએ બંગલા હાથ માળના બનાવી દીધો અને દીકરાને ખોટે પછી દીકરાને જોખ્યો જોખ્યો એટલે એ જેટલા જોખે રૂપિયા વધ્યા ને એટલે રૂપિયા બાપુને ઢળીને આપી દીધા બધા છોકરાએ, બરાબર.
હમ. હા હા હા.
પછી એ છોકરાને આપી દીધા એટલે બાપુને સેલો બની ગયો, સમજી ગયા?
હમ.
હજી 2 મહિના 2 મહિના 3 મહિના એમ આવે છે અમેરિકાથી બે કેશોદ ઉતરે, કેશોદથી સીધા અહીંયા આવે છે.
અમેરિકાથી આવે છે. હા. બાપુને એને દીકરાની ખોટ હતી અને બાપુના આશીર્વાદથી જે છે દીકરો મળ્યો અને એ દીકરાની ભારોભાર જે છે પૈસા જોખીને આશ્રમમાં આપ્યા એણે.
હા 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 સર, હા. પછી હાથ માળના બંગલા બનાવી દીધા. હાથ માળના બંગલા 14 14 બંગલા છે, એક એક લાઈનમાં 14 14 બંગલા બનાવ્યા છે. એટલે રહેવાની સગવડતા પૂરેપૂરી, કાંઈ ઘટતું નથી.
આ જે બંગલા બનાવ્યા છે એ અમેરિકાવાળા ભાઈએ જ બનાવ્યો છે.
હા, એ અમેરિકા આ રોડે એણે બનાવી દીધો.
રોડે રસ્તો એણે બનાવ્યો છે.
હા, એને કેળી જ હતી, પગ કેળી.
હા.
હું તો
પછી અહીં કૂવો ગળાયો છે એના વિશે.
એ કૂવો વાળાની અંદર એ નવો કૂવો ગળાવ્યો.
હા.
એ પાણીનું ઉભરાણો થાય ને એ આમ બહાર નીકળે, પછી આ નવા કૂવા જૂના કૂવામાં આવે ને પાણી, પછી આ બધું હાલ્યું આવે.
હમ. આ પાણીની કાંઈક વિશેષતા છે, એના વિશે થોડુંક જણાવો કાંઈક.
પીવો ને બાપુના પાણી પીવો ને તમારે જે કાંઈ દુઃખ હોય એ બધું મટી જાય એમ.
મટી જાય.
પાણી પીવો તો તમારે પૂરું થઈ જાય, ગમે દુઃખ હોય તો. કાલે એક છોકરો અહીંયા આવ્યો તમારી જેવડો, એટલે મને દાદા પેટમાં દુખે છે.
હા હા
મેં કીધું પ્રસાદી લઈ આવો. પ્રસાદી લીધી, પછી પાણી પીધું, પછી ઘડીક થયો ને પછી અહીંયા સૂઈ ગયો ને એકદમ સારું થઈ ગયું એમ.
હા.
એ પરસો લ્યો તાત્કાલિક વગર દવાએ સારું થઈ ગયું.
હમ.
સારું કહેવાય ને તો પછી.
વગર દવાઈ યાર, બાપુની કૃપાથી.
હા, હવે સમજ્યા. ગમે એ માણસને સારું થઈ જાય, બીજું કાંઈ નહીં. તો વિશ્વાસ રાખવો પડે.
વિશ્વાસ હોય તો કામ થાય.
હા, બસ આ વિશ્વાસ રાખો, માતાજી ઉપર છે વિશ્વાસ રાખો, દશામાં નામ છે અને વિશ્વાસ રાખો તો સારું થઈ જાય તમારે.
શ્રદ્ધા અને હા.
બાપુ કહેતા પૂગે બધા પૂગે વાંદરાને ખવડાવે એમ.
બાપુ એવો કહેતા કે વાંદરાને ખવડાવો,
હા, એટલે ભૂખ્યા ન રહે એમ, સમજી ગયા? જે પૂગે તમારે ગમે હોય મટી જતું માણાને, ગમે એવું દુઃખ હોય ને તમારે મટી જાય.
ભૂખ્યા નો રે.
તમને જેલમાં પૂરી દીધા હોય ને જેલમાં, તો તમે અહીંયા બાપુનું નામ લઈને અને જ્યાં બેહો એ તાળા તરત તૂટી જાય.
હા. એમ.
હા, પૂરું. એવો એનો પરસો હતો ભાઈ.
હમ.
સરકારે હાથ કડી તૂટી જાય એટલે બીજું તોડીએ કે તો પછી પૂગી દેવા આવવું પડે હો.
ન તોડીએ કે
એમને આમ કાંઈ ન થાય. જે પૂગી દેવા આવે એ બધું Junagadhમાં જે મળતો હોય ઘઉં ચોખા, પછી ઘઉં, ઘીનો ડબ્બો, તેલનો ડબ્બો, ડુંગળી, બટેટા, બધું માલ નાખી દે એમ થઈ આવે એમ.